નમસ્કાર મારા વાલા મિત્રો, વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી ફરીથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. આજે મારી એક નાનકડી દીકરી આપની સમક્ષ એક નાનકડી વાર્તા લઈને આવી છે, તો ચાલો તેને સાંભળીએ અને સપોર્ટ કરીએ. તો ચેનલને લાઈક અને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
નમસ્તે, મારું નામ છે બજાણિયા આસ્થા ઉદયભાઈ. હું પીએમશ્રી કન્યા શાળા નંબર 4, ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે હું તમને સરસ મજાની વાર્તા કહેવાની છું. સાંભળવી છે ને? વાર્તાનું નામ છે ટોપીવાળો ફેરિયો. એક સુંદર મજાનું ગામ હતું. તેમાં એક ફેરિયો રહેતો હતો. તેનું નામ હતું મોહન. તે ટોપી ગામે ગામે વેચતો હતો. તેનું ઘર આ ટોપી વેચીને જ ચલાવતો હતો. એક વખત તેને જંગલની બહારના ગામે જવાનું હતું. તે તો ચાલ્યો જાય, ચાલ્યો જાય અને થાકી ગયો. બપોરનો સમય હતો, ભરપૂર તડકો હતો. તેને લાગ્યું થોડીક વાર આરામ કરી લો. ત્યાં તેને એક વૃક્ષ દેખાણું. તેની નીચે થોડીક વાર આરામ કરવા લાગ્યો. ત્યાં તો વાંદરા ધમાલ મસ્તી કરતા કરતા આવ્યા અને એક વાંદરો હતો, તેનું ધ્યાન નીચે ટોપલામાં પડેલી ટોપી પર ગયું. પછી તે ઉતરી અને ટોપી લઈ લીધી. પછી ત્યાં તો બીજા વાંદરા તેની નકલ કરતા કરતા ટોપી પહેરી અને આ ઝાડ ઉપર ચડી ગયા અને એકબીજાને જોઈ અને ખીડખીડાટ હસવા લાગ્યા. ત્યાં તો ફેરિયાની ઊંઘ જાગી ગઈ અને તે તો જોયું ત્યાં તો તેના કોથળામાં એ કોઈ ટોપી નહોતી. પછી તે તો આમ તેમ જોવા લાગ્યો તો પણ તેની ટોપી ન દેખાણી. પછી તેનું ધ્યાન એક ઝાડ પર પડ્યું. ત્યાં તો વાંદરા તેની ટોપી પહેરી અને ખીડખીડાટ હસતા હતા. પછી ફેરિયાને તો કઈ સમજમાં ના આવ્યું અને જમીન પર પડેલા પથ્થર ને તે ફેંકવા લાગ્યો. ત્યાં તો વાંદરા પણ તેની નકલ કરી કરી અને ઝાડ ઉપરથી સફરજન તોડી તોડી અને ફેંકવા લાગ્યા. પછી ફેરિયાને એક આઈડિયો આવ્યો અને તેને સૂઝ્યું કે લાવ, ઈ મારી નકલ કરે છે તો હું લાવને મારી ટોપી પહેરેલી હતી તે ફેંકી દઉં, એટલે તે પણ તેની ટોપી પહેરેલી ફેંકી દેશે. એમ કરીને હું મારી ટોપી લઈ લઈશ અને ત્યાંથી ચાલ્યો જાય. તો તો ફેરિયાએ તેની ટોપી ફેંકી દીધી અને વાંદરાએ પણ તેની નકલ કરી અને ટોપીઓ ફેંકી દીધી. તેમ કરી અને ફેરિયાએ બધી ટોપી લઈ લીધી અને તે ચાલ્યો ગયો. આ વાર્તામાંથી આપણને ખબર પડે છે, નકલ કરવી હોય તો અકલ પણ હોવી જોઈએ. આભાર.